નમસ્કાર મિત્રો, હું છું Prakash Dabhi, advocate, social worker, motivation speaker અને સાયકલ યાત્રી. મિત્રો, આજ વાત એવી કરવી છે કે જે હિંમત, હૂંફ અને હોકારો બની વૃદ્ધોની સેવા કરે છે, વૃદ્ધોને પોતાના માતા પિતા સમજી સાચવે છે. તો હું છું અત્યારે ભચાઉ, કચ્છ ભુજ જિલ્લાનું ભચાઉ તાલુકામાં નવચેતન અંધજન મંડળ સંચાલિત સરસ મજાનો એક વૃદ્ધાશ્રમ છે ભચાઉ ખાતે, અહીંયા નવા બસ સ્ટેન્ડની સામે આવેલો છે. તો આપણે આ વૃદ્ધાશ્રમમાં કેવી સેવા આપવામાં આવે છે અને કેવી રીતે વૃદ્ધોને સાર સંભાળ રાખી અને એમને હિંમત અને હોકારો આપવામાં આવે છે, દર્શક મિત્રો મારી સાથે જોડાયેલા રહેજો. હું તમને આ સંસ્થાથી પરિચિત કરાવીશ.
નારદજી કામ દફા કરવા લાગ્યા. મેં કામને જીત્યો, કામને જીત્યો. મહાદેવે કીધું, આખી દુનિયા કામમાં.
દર્શક મિત્રો, આપણી સાથે અહીંયા સંસ્થાના જે મંત્રી છે વનરાજસિંહ, એમની સાથે વાત કરીશું. આપનો પરિચય વનરાજસિંહ આપો અને સંસ્થા વિશે શરૂઆત અને અત્યારે કેવી કેવી કામગીરી થઈ રહી છે એના વિશે તમે થોડો પ્રકાશ પાડો.
જય માતાજીની. મારું નામ વનરાજસિંહ જાડેજા. હું નવચેતન મંડળ ભચાઉમાં મંત્રી તરીકેની પોસ્ટ સંભાળું છું અને સેવા કરું છું. હું ઓગણીસો ને ત્ર્યાસીની સાલથી આ સંસ્થા સાથે જોડાયેલ છું. આ સંસ્થાની સ્થાપના ઓગણીસો ને છોતેરની સાલમાં ભચાઉ મધ્યે એક સામાન્ય ઓરડીથી શરૂઆત થઈ હતી, જેના સ્થાપક પ્રાણશંકર રાજારામ મહારાજ હતા, ગામના સરપંચ હતા. એ લોકોએ કરી છે અને આજે આપ રાઉન્ડ મારીને જોયું છે કે સંસ્થાની વ્યવસ્થા સારી છે. અત્યારે મારા પાસે ત્રીસ બ્લાઇન્ડ વૃદ્ધો છે, બાકીના જનરલ વૃદ્ધો છે, એમાં સત્તર મહિલાઓ છે. આ બધાની વ્યવસ્થા ટોટલ ફ્રી કરવામાં આવે છે, કારણ કે હોસ્પિટલમાં દાખલ કરવા હોસ્પિટલનું પણ બિલ આ સંસ્થા ભોગવે છે. અને આ સંસ્થામાં ફિઝિયોથેરાપી સેન્ટર જે અમે ચલાવીએ છીએ એ માત્ર ટોકન રૂપિયા ચાલીસના રેટથી અમે દર્દીઓને સેવા આપીએ છીએ. અમારા ત્યાં દાખલ થયેલા વૃદ્ધોને ફ્રી ટ્રીટમેન્ટ લેવા માટેનું આ અમારો ઉદ્દેશ છે. આ સંસ્થામાં ભારતભરમાંથી વૃદ્ધો આવી રહ્યા છે. હાલમાં જો આપણે દાખલો આપું કે હૈદરાબાદથી એક કપલ આવેલું છે. એ ભાઈનો ગોલ્ડનો શોરૂમ છે ત્યાં હૈદરાબાદમાં. મા અને બાપને બંનેને કાઢી મૂક્યા છે, પરંતુ એ લોકો હૈદરાબાદથી અમદાવાદ પ્લેનમાં આવેલા ને બાય બસ ભચાઉ આવેલા. ભચાઉ ચાર દી રોકાણા, પછી પાછા અહીંયાથી જતા રહ્યા કે સાહેબ અમે જોઈએ હવે. તો રાજકોટ, ભુજ બે ત્રણ ઠેકાણે ફરીને પાછા મને ફોન આવ્યો કે સાહેબ અમારે ભચાઉ આવવું છે વૃદ્ધાશ્રમમાં રહેવા માટે. તો મેં કીધું welcome, તમે આવી શકો છો અને ટોટલ એ ફ્રીમાં છે. અમે સવારના ગરમ નાસ્તો, બપોરે ચા, બપોરે જમવાનું, બપોરે પાછો નાસ્તો ને ચા અને સાંજે ડિનર આપીએ છીએ. આ સંસ્થામાં મારી સાથે નવચેતન મંડળમાં લાલજીભાઈ પ્રજાપતિ, એથી પહેલાંના અમારા ચાપસીભાઈ નંદુ જે સંસ્થાના ઘણા વર્ષ પ્રમુખ રહેલા, બાદમાં દામજીભાઈ એન્કરવાલા એ પણ આ સંસ્થાના પ્રમુખ રહેલા છે ને હાલે અમારી સંસ્થાના વિનોદભાઈ કાનજી ગડા કે જેઓ બોમ્બે બિરાજમાન છે એ પણ આ સંસ્થાના હમણાં હાલ પ્રમુખ છે. ને મારા પાસે અત્યારે એકવીસનો સ્ટાફ છે કે જે સ્ટાફથી બધા વૃદ્ધોની વ્યવસ્થા અમે કરી શકીએ છીએ અને વૃદ્ધોની સેવા અવિરત ચાલુ છે.
બાપા, આપનો પરિચય આપજો.
મારું નામ નીતિનભાઈ ઠક્કર.
હાજી.
બોર્ન એન્ડ જન્મ અને અભ્યાસ બધું મુંબઈમાં.
હાજી.
ઓગણીસો પિચોતેરમાં ઓલ્ડ એસએસસી પાસ કરી.
સરસ. અહીંયા કેટલા સમયથી છો?
સાડા ત્રણ વર્ષ ચાલીસ ચાલીસ મહિના.
કેવી રીતે આવવાનું થયું સંતાનોમાં?
સંતાનોમાં મારી ભૂલ એટલી જ કે મેં વિડો સાથે મેરેજ કર્યા.
હા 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 બરાબર છે.
અન્ડરસ્ટેન્ડ?
અને સંતાન કેટલા ટોટલ છે કુલ?
એ ટોટલ વન પ્લસ થ્રી, એ એક લઈને આવેલી ને મારા પ્લસ થ્રી,
એટલે અચ્છા, ત્રણ ચાર સંતાન થયા ટોટલ.
ચાર સંતાન થયા.
હમ હમ તો
એ લોકોની કેરિયર ગાડે પાટે ચડાવવા માટે મેં મારી પર્સનલ લાઈફનો ભોગ કર્યો.
ભોગ કર્યો એટલે હોમી દીધી તમે?
છોકરાની લાઈફ બનાવવા માટે કાંઈ વાંધો નહીં, ચલો આપણે એકલો ભોગ દીધા સિવાય કોઈ ચાર આગળ આવી શકવાના નથી, બરોબર છે?
નથી, બરાબર. હાજી.
મારું પર્સનલ લાઈફનો તમે જે જે સિદ્ધાંતો પર જીવો છો એની સાથે કોમ્પ્રોમાઇઝ કરીને એની એની સાથે તાલમેલ કરો, અથવા તો પછી એને એની લાઈફ પર હું મારા ફ્યુચર પર નીકળી જાઉં, બરોબર?
હાજી. કરું તાલમેલ. ઓકે, વૈચારિક મતભેદ થાય છે અને વિચાર
વૈચારિક મતભેદ થાય. અત્યારે અત્યારે મારી ઉંમર સાંભળો, એ અત્યારે ચાલીસ હજાર પેન્શનર છે. કેટલી કેટલી પેન્શન રહે?
ચાલીસ હજાર.
ચાલીસ હજારમાંથી પાંચ જણને સાચવી ન શકે, ચાર દીક, બરોબર?
હમ હમ
પોતરા પણ છે, બરોબર છે. પણ હવે જેને કે આ ઉંમરે પછી આપણી જાત સાથે કેટલો સંઘર્ષ કરો ને કેટલા સમજૂતી કરવી, બરોબર છે ને?
સાચી વાત.
એટલે આ ઉંમરે માનસિક સ્વાસ્થ્ય જાળવી રાખવા માટે
કઈ કઈ વાંધો નહીં બાપા, આધ્યાત્મનો સહારો લ્યો, કુદરત બધાનો છે.
લીએ લીએ છે છે
દર્શક મિત્રો, નવચેતન અંધજન મંડળ ભચાઉ સંચાલિત આ સરસ મજાનો એક વૃદ્ધાશ્રમ છે, જેનાથી મેં તમને આપણે પરિચિત કર્યા અને આપણી સાથે જે દાદા હતા એમણે જે વાત કરી એ ખરેખર દિલના આપણા દ્વાર ખોલી નાખે. અત્યારે આ જે સોશિયલ મીડિયા ઓનલાઈન જે જમાનો થતો જાય છે, માણસ ઓફલાઈન અંદરથી થતો જાય છે, લાગણી મળતી જાય છે, માણસાઈ મળતી જાય છે.
હમ લાગણી માણસે માથે.
પણ દીકરાઓને સંતાનોને મારી એક નમ્ર અપીલ છે કે આવા જે આપણા વડીલો છે, આપણા માતા પિતા છે, ખરેખર એ પણ આપણી જેમ જ્યારે જુવાન હતા એ એજમાંથી પસાર થયેલા છે, એમને બહોળો અનુભવ છે, એમની સાથે વૈચારિક જે મતભેદ થતો, એમની ઉંમર છે, એમની ઈ પેઢી છે, આપણી આ અલગ પેઢી હોય છે, તો ક્યાંક ને ક્યાંક આપણે સમાધાનકારી પગલું લાવીએ અને આપણા જે ખરેખર આપણને આ એક જગત અને બ્રહ્માંડનું દર્શન કરાવીએ એવા માતા પિતાને આપણે તરછોડીએ નહીં.
આપણે એને રાખીએ અને હૂંફ, લાગણી અને સન્માન સાથે એમનો સ્વીકાર કરીએ અને એમની જે બુઢાપો છે એ મારો હોંકારો બનીએ. તો દર્શક મિત્રો, મારી તમને દરેકને અપીલ છે, આવી જે સંસ્થાઓ કાર્યરત છે એમને સો સલામ છે. આવી સંસ્થાઓની તમે મુલાકાત લો અને આ જે વડીલો છે એને હૂંફ અને હોંકારો અને સહયોગ બનો એવી નમ્ર અપીલ છે. Positive Prakash યુટ્યુબમાં તમને જો મજા આવી હોય, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બીજાને શેર કરજો. આવા જ પ્રેરણાદાયી વિડીયો સાથે ફરીથી મળશું. ત્યાં સુધી મિત્રો સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો, સબકા મંગલ હો. Thank you, આભાર.